ભરૂર જિલ્લાના જંબુસર ખાતે કલક રોજ સરદારનગર હાઉસિંગ સોસાયટી પાસે આગની ઘટના સર્જાઈ હતી ઉનાળાની પાળઝાળ ગરમીમાં પશુ પક્ષી જનજીવન અસ્તવ્યસ્ત છે ત્યારે આગની ઘટનાઓ પણ સામે આવી રહી છે જંબુસરના કલક રોજ પિશાદ મહાદેવ પાસે એક કચરાની ગતરમાં આગ લાગી હતી કોઈ વિધ્ન સંતોષનું કૃત્ય હોય અથવા આકસ્મિક ચિંગારી ફેલાતા આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે સ્થાનિક રહીશોનું ધ્યાન જતાં મોતી ઘાત તળી હતી આગમાં વીજળીનો વાયર પણ બળીને ખાખ થતા આજુબાજુના રહીશોએ અંધારપતનો સામનો કરવાની નો આવી હતી ત્વરિત વીજળી કર્મચારીઓ અને જંબુસર નગરપાલિકાના ફાયર બ્રિગેડ આવતા આગ કાબુમાં લેવાઈ હતી જો ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ સાંપડ્યા ના હતા હું બોલું મોનુ મોનુસિંહ આજે જંબુસર નગરમાં સરદાર નગર જે મેઈન રોડ જાય ટંકારી ભાગરનો એ વિસ્તાર પર આજે આગ લાગેલી એમાં ચાર થી પાંચ પ્રાણી જે મૂંગા પ્રાણી છે એ હળી ગયા છે ને એમાં જે જીબીનો વાયર છે છે એ એ એ બી માણસ જીબીને આપણે જાણ કરેલી અને ઘટના સ્થળ પર ફાયર બ્રિગેડ આવી જતા આ ગોલવાઈ ગઈ પણ ઘણા વૃક્ષોને નુકસાન થયેલ છે અને સોસાયટીમાં અત્યારે અંધકારનો છવાઈ ગયેલો છે એટલે જીબીને એટલી વિનંતી કે વહેલી તકે અમારી લાઈટ ચાલુ કરી આવે ને